Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, welcome to my new vlog. હું હજી રોટલી કરીને આવી છું. વિપુલભાઈ અને વિજય નાસ્તો કર્યો છે ને હવે આમાં નાસ્તો કરવો છે. મારા ઢેબલાને જોવા આવી છું. ગ્રેન્ડ મામી આવી. હમ હા, આમાં એના બાવ છે. હા, લગડી જાય, લગડી જાય. હા ટીકુ, મારા કાનો, મારો આ રઘો. અમે નાસ્તો કરી લીધો છે અને હવે કચરો પણ મેં કાઢી નાખ્યો છે. હવે ઓલા પોતો કરવાનું છે, પોતો કરીએ ને પછી પાછા ઉપર જઈએ, કામ પતાવી. આજ તો બહુ સરસ તડકો નીકળ્યો છે ગાઈસ, બહુ મસ્ત. કપડાં સારા સુકા. દસ કડીઓ પણ આવવાનું કહેતો હતો, જો આવે તો, કેમ કે ઓલી વંડી છે ને એ ચણવાની, ઊંચી લેવાની છે જોકે, એટલે એ કદાચ આવશે મારા અંદાજ પ્રમાણે. ગાઈસ, હવે મારા કપડાં ધોવાઈ ગયા છે અને હું પણ રેડી થઈ ગઈ છું નાઈને. હવે નીચે જાઉં, ચા પીવો છે. બાએ મગનું શાક લગભગ મૂક્યું છે મારા અંદાજ પ્રમાણે, અને વિજાને પણ પીવો છે. આ દાળિયા પણ છે બે ત્રણ. એ ઓલું છે, ઓલું બનાવ્યું તો સજા જેવું ડેલાનું, એને ટાંચે છે એટલે પ્લાસ્ટર સરસ થાય એટલા માટે. ને કડીએ બપોરનો આવવાનો છે, કાંઈ કામ હશે એટલે નથી આવ્યો અત્યારે. ચાલો ગાઈસ, પેલા ચા પી લઈએ. ગાઈસ, હવે ચા પી લીધો છે, હવે મારો વારો આવ્યો. દાળિયાને દેવા ગઈ તે બાર ચા, હું પી લઉં. ચા પી લીધો છે. ચા છે, કામ ચાલુ છે અત્યારે, આરામમાં છે. અહીંયા બાવલો હુતા છે. હા છોકરાઓ, હો ગાઈસ, બાઈએ મગનું શાક બનાવી નાખ્યું છે અને ભાત પણ બાએ બનાવી નાખ્યા છે. હવે હું લોટ બાંધવા બેઠી છું. લોટ બાંધી દઈએ પછી રોટલી બનાવી નાખીએ. ગાઈસ, ઓલા લોકો વયા ગયા છે કેમ કે ટસ આવી ગયું છે. હવે પેલા ઓલો આવશે ચણવા વાળો કડિયો, બપોરનો આવશે. ગાઈસ, રોટલી ચાલુ કરી દીધી છે મેં અને વિપુલભાઈ ટિફિન પર પેક કરીને મોકલી દીધું છે. તમારા ભાઈ આવ્યા હતા ને તે લેતા ગયા. હવે અમારે રોટલી બનાવવાની છે.
હાલતા હોય તો કોને ખબર.
કહેતા હતા એ સવારમાં.
મેં કાલ જોઈએ ને આજે તો હું કહું આમાં તો કેમ એટલા ને એટલા રહે છે, એટલે હું કામ બંધ થઈ ગઈ લાગે.
હમ
અરે આવું તમારે મરચું મરચું હોય બીજા ના આયા કરો. અરે.
ગાડીના કઈ કઈ લાજ નાખે.
રોટલી બની ગઈ છે અને બીજે આગળ આવ્યા છે ઉનાથી, એટલે હવે અમે જમવા બેઠીએ છે. તો જમી લો, વાસણ કરી લો અને ત્રણ વાગે પાછી તમને મળું. હેલો ગાઈઝ, ગુડ ઇવનિંગ. કેમ છો બધા? ઉઠી ગયા કે નહીં? હવે હું ચા પીવા જાઉં છું અને અત્યારે વાગી ગયા છે ત્રણ, એટલે અમારે વાડીએ પણ જવાનું છે. એટલે થોડુંક શાકભાજી બાકી રહી ગયું હતું, મેથી ને એવું, એટલે છાંટવાનું જ છે એવું બધું. ને મકાઈ પારવી પડી હતી, એટલે એ જાડે મોટી સોંપી દઈએ ગાઈસ, એટલે જાય. ચા બની ગયો છે, વિજય બાઈ પી લીધો છે, હું છેલ્લે રહી ગઈ હતી. ચાલુ થઈ ગયું છે, જાય હશે બધું સોંપવા. ચાલો ગાઈસ, વિજય તો ગયા છે, બની છે. બા દુકાન છે. આજે આપણી વાડી આવી ગઈ, બંગલાવાળી. આપણી ગાડી પડી જ છે. હા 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 આપણી વાડી આવી ગઈ છે. શાકભાજી જો ઉગી ગયું છે, આ ચોળા છે, મકાઈ ને બધું ઉગી ગયું. સરસ. હાય ગાઈસ, મકાઈ સોંપું છું. પારવી વાવી હતી ને એમાં પાછી સોંપવી પડી. બહુ પવન મસ્ત છે અને વરાપ પણ જોરદાર છે, બહુ મજા આવે. વિજય મેથી છાંટે છે, મેથી બાકી હતી ને એટલે એ છાંટી દીધી. મરચીનો રોપ નાખ્યો છે, ફૂલનો રોપ નાખ્યો છે, મકાઈ સોંપી, હવે તુર સોંપવાની છે, પછી ફોટા પાડવા છે.
આ અમારી માંડવી છે, મોટી મોટી થઈ ગઈ છે. ઓલી બહુ મોટી છે, આ પાછળથી વાવી હતી. ઓલી છે ને એને આ જાય છે મોટી માંડવી. અહીંયા અમારી ચીકુડી પણ છે, આંબા છે, નારી. આ માંડવીમાં આ માંડવીમાં કેટલો ડિફરન્સ છે છે ને જોરદાર. આ બહુ મોટી છે ને બહુ સરસ છે માંડવી. આવી વિજય? નહીં,
વાર લાગે ને, આગળ થોડી આવી જશે.
બરોબર. આ તો બહુ મસ્ત છે કા
હમ.
ગાઈસ? આ બે મહિનાની માંડવી છે, બે મહિના પાંચ દિવસ બાકી.
બે મહિનામાં પાંચ દી બાકી.
ઓલી છે ને એ નાની છે,
ચૌદ દી વાર.
ચૌદ દિવસ પાછળ. કેમ છે અમારી વાડી? બહુ મજા આવે અમારી વાડી. વાડીનો કૂવો છે
આ નારિયેળ આ કેવું લઈ જાય નારિયેળ છે.
હા.
ગાઈસ. આ કૂવો છે, જૂનો કૂવો છે કા, ઘણા વર્ષનો. પાણી આમાં ખૂટે નહીં પણ કબૂતર ઈંડા હશે. પાણી હવે ચડી ગયું છે. અમે હવે ઘરે જાય છે, વાડીને બબાઈ કે છે. બા વાતો કરવા ઊભી ગયા. અમે શાક બનાવવાનું ચાલુ કરી દીધું છે. વાલોળનું શાક બનાવવાનું છે અને મગનું શાક બનાવવાનું છે. પછી રોટલા કરી નાખીએ. સવા પાંચ વાગી ગયા છે અત્યારે. અડવી વિજય આવશે. આ ગોળીઓ નાખવાની છે વાલોળની શાકમાં. ગાઈસ, રોટલા બની ગયા છે, લાસ્ટ ચડે છે. વિજય આજે વહેલી ભૂખ લાગી ગઈ ને તો એ જમવા વહેલા બેઠી ગયા છે. મારે પણ જમવા બેઠવું છે, રોટલો બની જાય એટલે. પછી બા, દાદા અને વિપુલભાઈ ત્રણ જણા. દાદા તો છેલ્લે જ હોય, તમને ખબર જ છે. ગાઈસ, અમે જમી લીધું છે. વિપુલભાઈ વાડીએ મૂકવા ગયા છે વિજય. હવે બા ને દાદા બાકી છે. ગાઈસ, હવે કામ પતી ગયું છે બધું અને વાસણ પણ કરીને આવી છું, બહાર મૂકવા છે. હવે આ બ્લોગને અહીંયા જોઈન કરીશું. ગાઈસ, અમારો બ્લોગ પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. કાલે મળીએ નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.